રાજપરા ભારત દેશના પશ્ચિમે આવેલા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના સિહોર તાલુકા રાજપરા ગામે આવેલ છે, જે ભાવનગરથી 18 કિલોમીટર તથા સિહોરથી 4 કિલોમીટરના અંતરે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરની સામે જ પાણીનો ધરો આવેલો છે, જે તાંતણિયા ધરા તરીકે પ્રખ્યાત છે. જેથી આ મંદિરને તાતણિયા ધરાવાળા ખોડિયાર અથવા રાજપરાવાળા ખોડિયાર તરીકે ભારતમાં પ્રખ્યાત છે. આ મંદિર ચરોતર કુદરતી સૌંદર્ય વચ્ચે ધરાયેલું રમણીય ધાર્મિક સ્થળ છે. ભાવનગર રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીના મંદિરે રાજપરાનું આ ખોડિયાર મંદિર સૌ પ્રથમ આતાભાઈ ગોહિલ બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન 1914ની આસપાસ ભાવનગર રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સ્મારક કરાવીને તેમાં સુધારા કરાવ્યા હતા. અહીંયા શ્રી ખોડિયાર માતાજીનું સોનાનું છત્ર એટલે કે 17 ભાવસિંહજીએ ચડાવ્યું હતું. કહેવાય છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા. માય ભક્તો દર રવિવારે મંગળવારે આ શક્તિપીઠ જેવી જ તીર્થધામે આવી માતાજી કૃપા મેળવવા પૂજન અર્ચન પાઠ વિધિ કરે છે. ભાવનગરના ગોહિલ વંશના પ્રજાવાત્સલ્ય રાજવીએ પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાનું મંદિર સ્થાપક્યું રાજધાનીમાં કરવા ઈચ્છ્યું હતું. જેથી આ રાજવીએ રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવતા પ્રસન્ન કર્યા હતા. માતાજીએ પ્રસન્ન થઈને શરત રાખી કે હું તારી પાછળ પાછળ આવીશ, પણ તારે પાછું વળીને જોવું નહીં. જેથી મહારાજા આગળ આગળ ચાલતા હતા, પાછળ આ ભક્ત વાત્સલ્ય માતાજીના ચાલતા હતા. આમ રાજાની સાથે આવેલો રસાલો હાલા ભાવનગર બાજુ આગળ ને આગળ ચાલ્યો જતો હતો, પરંતુ વરતેજ આવ્યું ત્યારે મહારાજાના મનમાં એક સંશય જાગ્યો કે ખોડિયાર માતાજી મારી પાછળ પાછળ આવે છે કે નહીં? આ પ્રશ્નના કારણે માટે વધુને વધુ શંકા ગાઢ થતી ગઈ. આખરે મહારાજાએ પાછું વળીને જોયું, બસ ત્યાં જ ખલાસ થયું. આ સ્થળે માતાજી સમાઈ ગયા. આ સ્થળેથી માતાજીનું સ્થાન થયું કે આજે વરતેજ નજીકનું પ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર રાજપરાની મંદિર નારી ચોકડીથી કમસે કમ 9 કિલોમીટર અંતરે આવેલું છે. પરંતુ મોટાભાગના લોકો ત્યાંથી ચાલીને જવું વધુ પસંદ કરે છે, કેમ કે રાજપરા ખોડિયાર મંદિર તરફથી ભાવનગર ચાલીને જતા દરેક માઈ ભક્તો નાની ખોડિયાર મંદિરે પણ અચૂક દર્શન કરે છે.